અરવલ્લી જિલ્લામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મોડાસા ખાતે સ્થાનિક સાહિત્ય નિર્માણ વર્કશોપ માટે પાંચ ડિસેમ્બરથી સાત ડિસેમ્બર એમ ત્રણ દિવસ સુધી યોજવામાં આવ્યો હતો. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના નવા અભ્યાસક્રમ અંતર્ગત નિપુણ ભારતમાં પ્રી પ્રાઇમરી એટલે કે બાળક માતૃભાષામાં શિક્ષણ મેળવે તેવો ઉદ્દેશ છે. હવે આ ઉદ્દેશને સાર્થક કરવા શિક્ષણ વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના આદિવાસી વિસ્તારના બાળકો સ્થાનિક બોલી કે જે ઘણા શબ્દો શિક્ષક અને બાળકો વચ્ચે અદ્યતન અધ્યાપન પ્રક્રિયામાં સરળતા લાવે તે માટે અરવલ્લી જિલ્લામાંથી ભિલોડા, મેઘરજ, માલપુર તાલુકાના શિક્ષકો દ્વારા સ્થાનિક બોલી સાહિત્ય નિર્માણ કરવામાં આવેલ છે. આ માટે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પ્રાચાર્ય શ્રી મદનસિંહ ચૌહાણ સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નૈનેશભાઈ દવે સાહેબ તથા સમગ્ર વર્કશોપમાં સંપૂર્ણપણે માર્ગદર્શન આપનાર ડાયટના સિનિયર શ્રીમતી રોડલિન મેડમ દ્વારા આ મોડ્યુલના નિર્માણ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી, ભિલોડા.
બા બાપો અસલ બનાવજા, દુનિયા અસલ બનાવજી.
બા બાપો અસલ બનાવજા, દુનિયા અસલ બનાવજી.
ભાઈ બાડું અસલ બનાવજા, દુનિયા અસલ બનાવજી.
ભાઈ બાડું અસલ બનાવજા, દુનિયા અસલ બનાવજી.
આપણે હેત અસલ બનાવજા, દુનિયા અસલ બનાવજી.
આપણે હેત અસલ બનાવજા, દુનિયા અસલ બનાવ.